સવારમાં ઉઠીએ ત્યારે પરમાત્માને યાદ કરવાના, એ ભગવતીને યાદ કરવાના. બપોરે ભોજન વખતે જેની કૃપાથી તમને મને મળ્યું છે, અને સાંજે સૂતી વખતે કદાચ એ પરમાત્માને, ભગવતીને યાદ કરતા કરતા, એના નામનું સ્મરણ કરતા કરતા, ઘણાનો નિયમ હોય છે રાત્રે સૂતા પહેલા એક માળા ફેરવે, હનુમાન ચાલીસાનો પાઠ કરે, તો એ ભગવાનનું સ્મરણ કરતા કરતા જો તમને ને મને નીંદર આવી ગઈ, આ અનુભવ કરવા જેવી વાત છે સાહેબ. તમે રાત્રે સૂતી વખતે તમે જેનું ચિંતન કરો છો, સવારમાં ઉઠશો ને એટલે એ જ નામ તમારા મુખમાં પહેલું આવશે. આ અનુભવ કરજો. રાત્રે સૂતી વખતે આપણે જેને માનતા હોઈએ એ ભગવતી ગાયત્રીના નામનો જપ કરતા કરતા તમે ને હું કદાચ સૂઈ જઈએ અને સવારમાં ઉઠીએ ને તો પહેલા મુખની અંદર ગાયત્રી શબ્દ નીકળે છે. અને આમાં મહાપુરુષો એવું કહે છે કે કદાચ રાત્રે સૂતી વખતે પરમાત્માનું, ભગવતીનું નામ સ્મરણ કરતા કરતા ઊંઘ આવી ગઈ, સવારમાં ઉઠતાની સાથે જો એ જ મંત્ર, એ જ નામ તમારા ને મારા મુખમાં આવ્યું ને તો ભગવતી પરમાત્મા એ આખી રાતના જપને સ્વીકારી લે છે. ભલે તમે કર્યા નથી, હે, પછી ઊંઘી ગયા પછી તો આપણને ખબર નથી ને, આપણે અચેત હોઈએ છીએ, છતાં પણ પરમાત્મા ભગવતી આખી રાતના જેટલા પણ જપ થયા હોય ને એ જપને એ માની લે છે મારા બાપ.